એટલે મારા ઓળખાણ ધક્કા તો ના મારીશ તને પણ. વાહન વાહન કરી આલો, તને ખાવા રોધી આલો, તારા લુગડા ધોવું તો ડોશી તું હવે બોલવાનું ઓછું કર, મહેરબાની કરી. તું શું કેમ બોલે છે? આ વસ્તી આમ જોવે છે કે ચમ આ ડોશી ડોહો વડવડ કરે છે. હવે તો હવે તો હું બધું કરીશ, તું ચિંતા ના કરીશ. બસ મારી માની સોગન, હવે બધું કરીશ, તું ચિંતા ના કરીશ. હું બેઠો છું, તારા લુગડા ધોવું હવે કરીશ બસ ને. તું પણ મહેરબાની કરીને બંધ થઈ જા. મેર ડોશી, એ ડોશી, આ નવા નવા સમજા તું તોડી નાખે છે. શું કામ આમ કરે છે તું? આ કુકર બે દનનું ફોડી નાખ્યું. હવે કરીશ, હું બધું કરીશ.
અલા ભમરાભાઈ,
હા, ના, બંધ થઈ જા તું.
અલા શું છે પણ?
મારા ઓછાની બોલ બોલ કરે હરી તારની, બે ત્રણ ફોડી તારની તોય બોલ બોલ કરે હરી છે.
અલા શું ફોડો તમે આખો દાડો ડોશી વાદે ઝઘડા કરી કરી કરો છો?
અલ્યા મારી છે એવી મારી છે ને તોય હજી હોમું બોલે. મને છે ને નથી ગમતું ડોશી બોલે.
શું મારી ફોડું તમે મારી મારી?
અલ્યા ઢાબુ ભરાવાનો વેત હતો તો એને એને ના ખબર પડે આ મારે પત્ર નખાય. એ આયો તને તો હું કંટાળી ગયો છું.
એટલે સારું કર્યો તમારે પત્ર નખાણા, હમણાં મેળ્યું નખો.
મારી માની શકો નોના કરતા પૈણ્યો ના હોત તો સારું હતું. બોલ, આવો કંટાળી ગયો.
આ પૈણા તાર તો પત્ર જ ના છે, એટલે કોઈ નતું.
અલ્યા ઢાબુ ભરાવાનો વેત હતો મારે તો, પણ આ અને છોરીમાં બેઠો પાછો તમને તો હું લાઈન કંટાળી ગયો, કંટાળી
શું લાઈન કંટાળ્યા તમે ડોશી?
ડોશીને લાઈન કંટાળ્યો છે એમ.
એવું એમ?
ઓવે
ડોશી તમને કૂટે છે સોના માની ઘરમાં.
અલ્યા મહેરબાની કરી ઓળામાં ખૂણામાં કુટી છે તોય પડી આડી પડી.
હવે તમને કૂટ્યા હશે, રહેવા દો.
અલ્યા હું નાખો માર
અહીં શું કોક બબડે લીધો.
અહીં અહીં રાડ્યું કુકવા કરે હરી છે. તાર જોવું હોય તો જોઈ પરું.
એટલે માર્યા હશે ને તમે.
અલ્યા ભાયડા માર નાખાય.
એટલે મને ખબર છે, હમણાં કૂટ્યા હતા વસમાં.
અલ્યા તું ભૂલે છે. તને હમણાં ઓલી તારી બાયડીએ કુકર છોડ્યું તું એ તો હું તો નોંધાડું તાક આ જોઈ રોયેલી છે આમ તાજ.
હારું લેવો સમજાવો, હવે બખાડા મત કરો.
હા તો સમજાય, નકર મારા જેવો કોઈ.
ઓય અલ્યા અલ્યા,
અલ્યા
આ
અલ્યા તને હું ના પાડું છું કે નહીં? આ ચિયાક ને બીજા છોડે તું. હવે બંધ થઈ જાય ને મહેરબાની કરી.
આ ડોશી છે કોણ છે તમારી?
તું ઉભો થા, વાજુ જ નથી ને તને.
અલ્યા શું આ ડોશી છે કોણ છે હું એમ કઉ છું.
અલ્યા આ તો મોજ બેઠો છું, નાયણા મોજ બેઠો. ઉભો થા, ઉઠ. વાજુ જ નથી ને તને.
અલ્યા ફોડું મારું તો ફૂટી ગયું છે.
એને મારા હાહરાની બીજું કોઈ નહીં, એને હું મારી નાખી જોનથી. આ કોકને ફોડું ફૂટી જાય તો
એટલે આ મને તો બહુ દુખેરું છે. હવે
તું લુગડા થોય, હું આવરો છું હેઠ.
અહીં ક્યારે તો તમે લુગડા ધોવાનું
અલ્યા તું મરી જઈશ માર ખાઈને હમણે. ઓળખે તું મને?
આવરા આવરા તમારું કોઈ વીત છે નહીં હમણાં.
અલ્યા મારી માની છોકર, હું તો આ ડોશી આ ડોશી હવે ડોશીને કાઢી મેલી છે. હવે નથી જોતી મારે ડોશી, બીજી લાવું, બીજી લાવું ડોશી.
તમે શું કાઢ તમ તમે શું કાઢો? તમારે કાઢે એમ છે ડોશી હવે તો.
હા તમને હળો, આ વાજુ છે ધડો હળો લઈ દઉં તમને.
હેડો તાર.
લે ઉપર ઉપર નાયણા,
શું છે પણ હવે તો દોડ્યું ખવડાવી રહ્યા.
પણ આ દોડ્યું સોડ્યું તું બહાર જઈને કોઈને કહેતો નહીં.
પણ શું કહું, મારી બેટીએ ફૂદડી ફરીને શું દોડ્યું છોડ્યું તે ટમર સડી ગયા ટમર.
પણ એમ હું આખી જિંદગીથી બેઠો છું, મને રોજ ઉઠીને મારે છે, મારે ચેને કહેવા જાવું બોલ.
આ ઢેમણું કરીને મેલ્યું હતું.
મારી માની છોકર હું તો કંટાળ્યો, હું તો જેટલું લાવું ને એટલું કશું ભેગું થવા જતી નથી આ ડોશી બોલ.
શું પણ ભેળું થાય? આ તો ડોશી છે કે આફત છે કોઈ?
એટલે આ વાવાઝોડું છે કહેવાય, આને વાવાઝોડું કહેવાય.
હારો બધી વાત ઉપરથી મેલો.
હા
અને મારે કાલે મગફળી ભરાવી છે, એટલે ના હોય તો તમે મગફળીમાં લાકડા ખૂબ છે તે વેણાવા આવો.
હા હા, એટલે આજ તો હું નહીં આવું નાયણા જોઈ,
હવે ના આજ તો આવું તો પડશે જ તમારે.
આજે હું નહીં આવું, આજ તું ભાળે રહો છે. આ ડોશી કેવી વિપરી છે, તને તને સોડ્યો પરવા અશુભાનું, કાલે આ તો મને મારી નાખે, આનું શું કહેવાય નક્કી.
પણ અત્યારે ઘરે જાશો તો વળી તમારે મારશે, એના કરતા હેડો મારા ભેળા લકડા એટલે વેણાઈ નાખો.
એમ કહે તારા એ લકડા હું કાલ વહેલા વેણાઈ જઈશ, પણ તું અત્યારે હેઠ સતુરા કને આ તું બધું જોવે છે, એ સતુરા બોલાવો કોક ડોશીને ઠપકો આલે.
એટલે આ સતુરો શું કરશે એમાં?
એટલે આ કોક ઠપકો આલે તો ખરી કે નહીં એમ?
હીરો હાલ છે એમ ઠપકો.
આલે કે નહીં? ચેમ ના આલે?
હાર તો કાલે લાકડા વેણા આવવું પડશે પાછું.
હું કાલે દાડા ઉજે સર બસ, પણ આ ડોશીને અમારી ઘરમાંથી કાઢવી છે.
હવે કોઈ ડોશીને કાઢવી નહીં અને ના હોય તો હેડો સતુરા કંજો.
ના ડોશીને કાઢવી જ છે, આખી કંટાળી ગયો છું હું બોલ નાયણા.
એટલે આ મોકોવી રેડી છે, હેડો થતા રહો સતુરા કને તો કોકીરો ઠપકો હાલ છે.
હારું જાતા હો ખરી, પણ આ તને આ દોડ્યું સોડ્યું કેતો નહીં, ન કે મારી આબરૂનું શું કે ભમરાન ડોશીએ દોડ્યું સોડ્યું.
એટલે હું કહેતો હશું મારી આબરૂનું શું?
મારી માની છોકર ન કરતા તો વસ્તી કેવી છે. હારું હેઠ સતુરાકન જાતા હું.
વસ્તી પાસે વાતું કરે જો નાયણા ને રોડિયું ઠપકાર્યું.
ઓય એટલે હેઠ જે આપણે સતુરાકન હેઠ.
ઓય હેડો.
હે સતુર,
બોલ ભયા,
આ હું શું કહું, અત્યારના છોકરા આ ફોન જોઈ જોઈને ટાઈમ પાસ કરે અને આપણે અહીંયાની ઉંમર ના હતા તો આપણો ટાઈમ પાસ ચિયો હતો.
આપણે તો રમત ગમત નો.
તો હું એ કહું છું કે અત્યારના છોકરાને જો આપણે ઓલી હંતા ગો હુગરી હુરો એપળી પેપળી અડિયો દા ઓલી મોઈ દંડી આવું બધું રમતા, તો અત્યારના છોકરાને પૂછ કે એમાં કોઈ ખબર પડે છે?
એટલે તને આપણી પેપડી હંતા ઘોડે એમાં કોઈ ખબર પડે?
ના, એટલે મારી શું હરી?
એટલે એ તો અમારા જમાનામાં રમત હતી ને એવી તમે જો અત્યારે રમતા હો ને તો આ મોબાઈલ તમારે ફેરવાના દાડાય ના હોય.
હું તો વાળામાં ગેમ રમું.
એટલે આ બટે એવી રમતો રમો ને, આ તમે મોબાઈલ ને અડશો નહીં, આ મોબાઈલ ભૂલી જાશો.
હમ
અમારી એવી રમતો હતી નાનપણની.
ના હોય.
તો શું વાત કરું તને?
અમે તો આ ડાલથી ઓલી ડાલે વોદરાની ઘોડકુદી જતા રહેતા, અને તમારે તો આટલેથી આટલે હેડવું કાઢવું પડે તમને.
ઓવે કાકા, હેડું જ બહુ કાઢ પડો.
એટલે આ સતુર, હું શું કહું ખબર, આપણે નિશાળમાં એક દાડો રમતા હતા એપલી પેપલી ના તારું કીધું એમ આ ડાલથી ઓલી ડાલ આપણે ઓદરા ગોળ કૂદતા હતા. સાહેબે કેવા માર્યા હતા આપણને.
એટલે એ તો મને યાદ આવે છે ને તો અત્યારે આમ કમકમી વસૂટી જાય છે. મને તો હોય ફૂટપટ્ટી છોડી હતી
એટલે આ ચેચર દાડા તો હોળ પડ્યા હતા ને ઈ નતા ગયા.
નતા જ જ્યાં ને.
ખરેખર પણ એ ટાઈમે તો સાહેબોનો પણ ભલે માર્યા પણ પ્રેમે એવો હતો મારો છો.
સાહેબ તો માર્યો તો માર્યો તો, પણ મારા કાકાએ મને તો ઘરે આવીને માર્યો તો.
એટલે સતુરા શું કરો છો?
શું છે? આ બેઠા છો.
એટલે આ બેઠાની હાલ મેલો અને ઓલી તું મારી ડોશીને મેલી હેઠ.
તમારી ડોશીને શું મેલવાના કોઈ મેં હદાવા ખોલ્યું છે?
એટલે આખો દાડો ઘરમાં ઝઘડા કાલ કાલ કરે છે, તું મેલી આવજે, બીજી વાત છોડ.
અરે પણ એ તો ઝઘડાળી છે જ.
તું એટલે કહું છું રવાના કરવાથી તું.
આ કેમ તાળીઓ પાડે છો?
એટલે વાજ્યો વાજ્યો મારો ભેમાનું મારેલું બોર્ડ વાજ્યો.
એટલે તમે વળી ચા ને તીર કોમઠા રાખવા માંડ્યા છો, બોર છોડો છો તો
એટલે એવી વાત નથી. એટલે હવે મારે તને શું કેવું, આ વેલજી હાજર નથી ને પુરાવો વેલજી વાળો છે. મેં વેલજી આગળ બોર્ડ માર્યું તું આ ભમરા વિશે.
શું માર્યું તું?
આ ભમરો જાત પૈણવા જતો હતો ને એ દાડે જ મેં બોર્ડ માર્યું તું.
હા,
કેમ કે તું થોડું ખોટું ના લગાડતો,
ના ના, હું શું કેમ ખોટું લગાડું?
કેમ કે આ ભમરાના હગાનો રસ્તો તે બતાવ્યો હતો અને કરાયું કમે.
કમે જ કરાવી છે. મેં તો ખાલી હવે રસ્તો એને બતાવ્યો, એને એને પાલવીને એને કર્યું.
પણ એ ઉભો પૂછ કે મેં ના પાડી હતી કે તું આ જગ્યાએ હગું ના કરીશ તું.
આ ભમરા કઈ હાસુ છે ને?
સાચી વાત છે, ઈ ના પાડતો તો તે દાડે, પણ હું ઉલડીને પડ્યો બરો.
પણ તમે શું કહેતા હતા? પણ ઓભળ ઓભળ થતું તમે શું કહેતા હતા? ઓલી મેં જે કન્યા બતાવી હતી ને એ થોડીક બચારી સોમ હતી, એટલે તમે બોલ્યા હતા મારે આવી કાળી ના જોવે, મારે તો ધોળી લાંબી છે, આ ધોળી જોઈ.
એટલે પણ મારા કર્મમાં આવી ડોશી લસી મને શી ખબર ભયા કે.
પણ તમે ધોળી મોયા હતા, એ કાળી મોઈ હોત ને, કાળી કાળી રીતે કોમણગારી હતી.
સાચી વાત છે, પણ હવે ભૂલ સ્વીકારી, બીજું શું?
હવે ભૂલ સ્વીકારો કે ના સ્વીકારો, જે લાયું છે ને એ હવે જિંદગી ભોગવો ભયા.
મારે એને રાખવી નથી, તું મેલી આવજે સતુરા.
એટલે જો હું તો મેલવા જવાનો નથી, ના આવે ને તો તમે તો કમાન બોલાવો, કમો જઈને મિલી આવશે. રેડી
હા તો કમાન બોલાવો હડો.
એ કોમ કર્યા છોકરા જ્યાં બોલે આવતી છોકરા કમા કાકા બોલે એના.
જાય
હાલો હું બોલાય નાખું.
તો ઘડી બેહો.
હે પૂછો ખરી, શું વાતમાં હતું એ તો પૂછો.
શું હતું
એટલે આ બોલ બોલ કરે છે અત્યારે, હેઠથી મારી તારે એને.
એ મને નહીં લાગતો કે તમે મારી, કારણ કે ડોશી તમને મારે એવી છે.
અલ્યા એમ તો એને રમાડી નાખું, ડોશી શું મને હોમી થાય?
એટલે આ હાચી વાત છે અને આ કેવી
હવે ભમરા તમે હવે થોડાક હળવા બેહો ને ધીરે બેહો થોડાક. તમને માર્યા તો છે જ.
તો અમને તો ખબર હતી.
રોજના ઝઘડા તારા, રોજના ઝઘડા તારા, બીજું શું કરું તારે?
ઈયન તો માર્યા પણ મને માર્યો છે.
તો શું કેમ અહીંયા માર ખાવા ગયો તો?
એટલે હું કોમ નો કહેવા જો મારી બેટી મને હવે દોડ્યું છોડ્યું જોજો આમ ત્યાં શું ઢેમણું કરી નાખ્યું.
એટલે ઢેમણું જબર છે, પણ ના ના એક વાત કહું, એમને એમ નહીં મારે, તમે કોઈક અડપલું કર્યું છે ભયા.
હા મેં તો કોઈ અડપલું નહીં કર્યું. હું તો જો તો કોમ નું કહેવા તે મારી બેટીને હું તો સમજાવવા જો મેં કીધું એટલે વડશો મત. અને મારી બેટી શું ફૂદડી મારે દોડ્યું છોડે ને ભો દઈને છોડ્યું મન તો.
ના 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 હું માનતો જ નથી ભયા, કેમ કે આ ભમરો બોલતો હશે ને ભેળું ભેળું તમે બોલવા ગયા છો.
ના ના
એટલે આ મારી માની શોખન એને તો બાપડાને ખબર નથી, હું ખસી ગયો ને એને વાજુ કરું.
ના હોય.
એટલે પણ સોડ્યું ભમરા ને હો, પણ અજબ તો મને વાજ્યું છે.
અને થતું હવે તમે કોક કરો, એ કમો આવે એટલે ડોશી નીકળવાનું કરો, બીજી વાત છોડો, મારે ડોશી જોવે જ નહીં આજે.
કમાન આ બધો, પણ બીજી બધી પાસે વાત હેડો.
સારું આવા છે એને.
આ આયો કમો, હેડો.
તો શેની આ પંચાયત જમા તમે બધાને?
અને કમા, આ ડોશી ડોહો જારે તારા વઢે ને એટલે મારા ઘરે દોડીને આવે છે, એવું કોઈ મેં લસી આલ્યું છે હોય?
હા, પછી આ ડોશીને ડોહો તમે લાવે શું છે તારે?
આ ભમરોની
એટલે આખો દાડો ડોશી બોલ બોલ કરે, કુકર છોડે, ઘરે આવું તો કોઈ સમજા છોડે.
એમ નહીં તો તમે મને કેમ બોલાવો એમ કોણ?
પણ તાર તમે કરાયું છે, તાર બીજાને છે ને ગોતું હું?
એટલે ગોળ તો કોઈ ફેરા ફેરી આવે કોઈ ઘરે લડી આવે.
હા તો પછી મારે જોતી નથી, તમે તાર મેલી આવો. રેડી?
એટલે અમે કોઈ આમ કોઈ કોકના બેના અમે મેલા ના દો કોઈ.
તમારે આ કોનો કોક નિકાલ લાવવો પડશે,
ના ભાઈ, અમે શું નિકાલ લાવો કોણ?
ગમે તે કરો મેલી આવો.
એ કમા, હવે આ ત્યાં કરાયું છે એટલે તારે બધું એને હમું કરી આલવું પડે.
પણ ભેમા ભાઈ, અમે તો ગોળ હોય તો ફેરા ફેરા કોઈ ઘરના આડળ લે અને એના ઝઘડા તો રોજ હોય છે, અમે શું કરો કહો?
તો હવે એનું ઘરે અડાડવા જાતું.
એટલે હવે તમે મારું કોક કરો છો કે નહીં એમ કહો.
હવે ભેમા ભાઈ, હાસી વાત કહી છું તમને?
હા.
તો કેવું નતું, પણ હવે વાત નીકળી એટલે કહું છું કે ભમરાના જ્યાં લગ્ન નતા છે ને તો એના ડોશી હોય વળગાવશે.
હા,
મારી માની સોગન.
અરે
હા, આ તેમાં આ ડોશીના કંકા છે,
આવું છે
હા, અને એ વળગાડ ભેગું પરણી ગયું છે અને ઓના ડખા મટવાના નથી.
એટલે તેમાં તારે તો આનો ચમ કરે મેળ આવશે.
હવે વળગાડનું કોક કરવું પડે
એ વળગાડ તો કોઈ ના થાય. હવે ડોશી વળી જાય તાર પાર આવે, હવે એના વગર કોઈ ના થાય.
તો પણ ભમરા
તેમાં મારી ડોશી કોઈ ગોળા ગાતી હોય ના કોઈ કુકર છોડતી ને કોઈ સમસા છોડતા ને.
એટલે ગોણા ગાય છે?
એટલે મારી ડોશી વાત મેલી છે.
એટલે શું ગોણા શું ગાય? તું તો ગાય એક બુડા.
ગોણા તો હવે મને નથી યાદ આવતું, એ ચેવા ચેવા ગોણા ગાતી હોય.
એટલે પણ તું વાપરતો છે એક આધું ગોણું તને યાદ હશે. એક તો ગા, મને મજા આવે થોડી.
એટલે ઓલું આ પુષ્પરાજનું
ચીયો
આ ઓરી તેરી ચલક શરપી, આવો મારે હોભળવાના ગીત.
ના હોય આવો ગીત ગાય.
તારે તું કમા બીજી વાત છોડ અને મેલી તને દે.
પણ એ ડોશી અરે વાપર
એટલે મારે નથી કોઈ વાપરો.
એટલે
તો ખરી.
તમે કરો છો કે તમે કરો છો કે હું ડોશીને મારી નાખું?
આ બળમાં કાઢું બળમાં.
હવે ભમરા, હવે તારે જો આ ઘરે અડાડવું હોય તો આખી જિંદગી તારે કુકરે ખાવા પડશે, સમસારે ખાવા પડશે અને તપેલી ખાવી પડશે.
એ નહીં ચાલે. તમે કહો તો આનો નિકાલ લાવો, નકે હું જવું હવે ડોશીને મારી જ નાખો. બીજી વાત છોડો, હડો.
મારી
એટલે એ ભમરા વાત કોણ એ ભમરા, એટલે આ લોકો ઊંધું કરશે લ્યા.
એટલે આજે ખાવાનો ભરો મારી નાખશો. મારી નાખે, મારવા દો કે પાર આવે.
એટલે આ કમા તારે આ વાત છોની રાખવાની હતી આ ભગર વાળી.
મને કીધું તમે બધું
એટલે હેડો એ હટ હેડો
સમજી
મારા કાલે તમે મારું લોહી પીશો. તમે હાલો
એટલે ના ના કોઈ ના કરે.
હેડો હેડો હેડો.
આજ તો ડોશીને મારી નાખું જોનથી બાદ ને કરશે.
એ ભમરા ઉભો રહે. એ ભમરા ભમરા, એ લે, ઓ my oh my oh my.
એટલે રૂડું લે.
આજના છોડો,
શાંતિ રાખ, શાંતિ રાખ.
એટલે તું શાંતિ રાખ, બધું કરે તું.
આખી જિંદગી લોહી પીજી છે.
અલ્યા પણ શાંતિ રાખ ને ભૂડા, શાંતિ રાખ ને
અલા એ એ એ એને તો વળગાડ વળગ્યો છે, તમને તો વળગાડ નથી વળગ્યો.
ના એટલે એને વળગાડ વળજો, મને વળગાડ વળજો
તું, શાંતિ રાખ. એ નાયણા નાયણા હોય વાત કર.
હા
એવું જ છે.
એ કોમ કરી દીધું એને ડોશીને બારે બોલાવતા જા.
હા, અલા ભાઈ હું નહીં દઉં,
એટલે બોલાય ને કાચ મુખ.
ચાલ એટલે નહીં છોડે.
મને દોડ્યું સોડ્યું. ના ભયા,
એટલે પપ્પુ દાદી ડોશીને બોલાવતા જ બારે.
એટલે તમે મન થવા દો મારે.
તું શાંતિ રાખ, છોકરાને બોલાવા મેલ્યો.
શાંત રહે.
બોલતો નહીં કોઈ ડોશી બહાર આવે તો.
કોઈ ડોશી બુશી કોઈ નહીં, કોઈ ડોશી નહીં અંદર,
હે એટલે સામે જોયું તું?
એટલે ઈ પહેરી દે છે.
કોઈ ડોશી બુશી કોઈ નહીં એટલે અંદર તો.
એટલે ભમરા લા બરે એને જ મેલો બોલા બારે બોલે ને જા.
રાઈટ, મારી નાખશો એટલે બીજું કોઈ
એટલે મારતો નહીં.
એટલે નહીં મારે.
નહીં.
હા, બધા નહીં એટલે ડોશી પૂછી અંદર એટલે નહીં કે
ડોશી નક્કી જતી રહી છે,
બરાબર, તારી ડોશી અંદર છે જ નહીં છે.
લાગે જતી રહી છે.
એટલે નાયણા તમે અહીંયા જૂઠું બોલ્યા શું? અને ડોશી ચો છે નહીં
અરે આ આ પડી દોડ્યું સોડ્યું છે ને શું મને
હે તો ચો ગાયબ થઈ ગઈ?
હતી હતી, હવે ઈ તો શી ખબર છે હજી.
નક્કી આરી રીહણે જતી રહી.
બસ તો હવે પૂરું થઈ ગયું આટલે. હવે મારે ગતું નથી જાવ તમે હવે તમે મેં આવો મેં આવો મેં આવો કરતા નથી ગયા આઠ બસ.
કમા તારે હવે તેડવા જવું પડશે.
જતી બસ ને હવે શાંતિ તારે.
તેડવા ના જતો હવે કુદાડો તો
અને આવશે નહીં હવે તો, હવે તો આવશે નહીં.
નહીં જવું, નહીં જવું.
અરે કમા હેડો આપણે હેડો. અરે પુતર કાચો સડા કાચો સડા પકડાઈને જાલે નથી રહેતા.
લે મારી હેડજો ને
હા હવે.
હલો જાવ.
ઓને વાજ્યો ખોટા આપણે ટાઈમ બગાડ્યો.
મારી ડોશી તું જતી રહી, પણ હવે તું આવતી રે, હું તને વહાણ કરી આલીશ, પોતું કરી આલીશ, તું આવતી રે, તું તાર તને ખાવા રોધી આલીશ. એ ડોશી તું આવતી રે હવે. બધું મોનીશ હું તારું, બધું મોનીશ, તું આવતી રે. હવે નથી મને, હવે હું તને કોઈ દાડો નહીં બોલું.
આ મારું દિયોદર, હા.